D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના અકોટા વિસ્તારમાં આવેલ એક ખાનગી હોટલમાં બે દિવસીય સુત્રા ફેશન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરની અકોટા ખાતે આવેલ ખાનગી હોટલ ખાતે સુત્રા દ્વારા બે દિવસીય ભારતીય ફેશન અને એક્ઝિબિશનમાં દેશભરમાંથી આશરે સિત્તેરથી વધુ પ્રદર્શકો અને સોથી વધુ ડિઝાઇનર્સ ભારતીય વસ્ત્રોથી લઈને આંતરરાષ્ટ્રીય પશ્ચિમી વસ્ત્રો, સ્માર્ટ કેઝ્યુઅલ વસ્ત્રોથી લઈને ટ્રેન્ડી ફેશન એસેસરીઝથી લઈને ગાર્મેન્ટ્સની વસ્તુઓ મળી રહેશે. ત્યારે ઇન્ડિયન અને વેસ્ટર્ન વસ્ત્રો, જ્વેલરી, ફૂટવેર, એસેસરીઝ અને ઘણું બધું પ્રેરિત ડિઝાઇનર્સની સૌથી આકર્ષક કેટેગરીની ખરીદી કરવા અકોટા ખાતે સ્પેશિયલ એક્ઝિબિશન સાથે સુત્રા આયોજન કરવામાં આવ્યું. સુત્રા વિશ્વભરના સૌથી અત્યાધુનિક ડિઝાઇનરો પાસેથી ભવ્ય ડિઝાઇન્સ અને ટ્રેન્ડી ઉત્પાદનો લાવીને પ્રદર્શનની દુનિયાને જીવનની ભાવનામાં પરિવર્તિત કરવાના તેમના સ્વપ્નને અનુસરી રહ્યા હતા. ઘરેણાં અને અન્ય તમામ જરૂરી વસ્તુઓ ભારતીય સંસ્કૃતિના તબક્કામાં લગ્નના પોશાકને શ્રેષ્ઠ બનાવે છે. ત્યારે આજની મહિલાઓની જરૂરિયાતોને પૂરી કરવા માટે ડિઝાઇનરો પરિધાન બનાવવામાં આવ્યા છે. યોજાયેલા એક્ઝિબિશનમાં વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટ, જુદી જુદી સંસ્થાની મહિલાઓ, ઓર્ગેનાઇઝર કરણ વિશ્વાસ ઉપસ્થિત રહ્યા હતા. બે દિવસીય સુત્રા એક્ઝિબિશનમાં તાજગીપૂર્ણ રીતે દેશભરના નવીન ડિઝાઇનર્સના દ્વારા પહેલા ક્યારે ન જોયેલા હોય તેવા ડિઝાઇન ટ્રેન્ડ્સ જોવા માટે તમામ તૈયાર રહો. આ આધુનિક વૈશ્વિક વિચારો અમે કલાતીત ફેશન રજૂ કરવા જઈ રહ્યા છે, જે ફક્ત સુત્રા એક્ઝિબિશનમાં ભારતીય વસ્ત્રોના પૂર્વ જ્ઞાન, લક્ઝરી અને સમકાલીન અર્થઘટનમાં સમાયેલ છે.
વડોદરા સંસ્કારી નગરી અને વડોદરા કલાની નગરી. વડોદરામાં બહેનો આપણી કંઈક ને કંઈક એક્ટિવિટી કરીને પોતે બીજી બહેનોને પણ એક રોજગારી મળે એના માટેનું પ્લેટફોર્મ આપતા હોય છે. એવી જ એક વડોદરાની સંસ્થા એટલે સૂત્ર. અને અમારી દીકરી દોનાલ ભટ્ટ અને એમની સાથે આખી ટીમ, એમના દ્વારા આજે અલગ અલગ સ્ટેટમાંથી અહીંયા કુર્તીસ છે, જ્વેલરીઝ છે, જે દીકરીઓ પોતે અલગ અલગ વેરાયટીઝના એમને ડ્રેસ જોઈતા હોય છે, તો ખૂબ સારા મટીરિયલ સાથેનું અહીંયા એક્ઝિબિશન તાજ વિવંટામાં રાખવામાં આવ્યું છે. હું સૂત્રને ખૂબ અભિનંદન આપું છું કે એમણે જે બે દિવસનું, આજે અને આવતીકાલે, આ બે દિવસનું જે એમનું આ એક્ઝિબિશન છે, દરેક બહેનોને ગમે એવું આ એક્ઝિબિશન છે. હું આપના માધ્યમથી મારી વડોદરાની બહેનોને ખાસ આમંત્રણ આપું છું.
હું પણ અહીંયા આવી ત્યારે મને એમ લાગ્યું કે દીકરી ડોનાલ જે છે, નાની છે ઉંમરમાં, પણ આટલું મોટું કામ કરવા જઈ રહી છે પોતાની સંસ્થા દ્વારા, તો મારે સપોર્ટ કરવો જોઈએ. પણ અહીંયા આવીને જ્યારે જોયું ત્યારે એવું લાગે કે સામાન્ય પરિવારની બહેન અને દીકરી પોતે અહીંયાથી પોતાના માટે ખૂબ સારી વેરાયટીનું લગ્નમાં, ફંક્શનમાં પહેરી શકે એવું મટીરિયલ, એવા વસ્ત્ર, એવા પરિધાન અહીંયા સ્ટોલમાં મૂકવામાં આવ્યા છે. તો હું દરેક બહેનોને અને અમારી દીકરીઓને વિનંતી કરું છું, આપ ચોક્કસ આ મારા મીડિયાના મિત્રોના સમાચાર સાંભળીને આજે અને કાલે તમને સમય મળે ત્યારે તાજ વિવંટામાં આપ એક મુલાકાત ચોક્કસ કરજો. તમે અહીંયા મુલાકાત કરશો તો હું વિશ્વાસ સાથે કહું છું, તમે ખાલી હાથે નહીં જાઓ. તમને એમ ગમે એટલી સુંદર અહીંયા પરિધાનનું આ એક્ઝિબિશન છે. ફરીથી હું ડોનાલ અને એમની ટીમને ખૂબ શુભેચ્છા, ખૂબ ખૂબ અભિનંદન. જે લોકો દિલ્હી હોય, અમદાવાદ હોય, સુરત હોય, અલગ અલગ શહેર, અલગ અલગ રાજ્યમાંથી અહીંયા આવ્યા છે અને પોતે પોતાની વેરાયટી અહીંયા મૂકી છે, એ તમામ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું.
ખાસ કરીને એમાં
તો બે દિવસ છે એક્ઝિબિશન અને વડોદરામાં અમે આવ્યા છે દિલ્હીથી. તો અમે બધા અલગ અલગ સ્ટોલ્સ આવે અહીંયા અને અમે ઇન્ડો વેસ્ટર્ન લઈને આવ્યા છે. બધું હેન્ડવર્ક આઉટફિટ્સ છે અમારી પાસે અને અમે ઇન્ડો વેસ્ટર્ન આઉટફિટ્સ લઈને આવ્યા છે. જેવી રીતના મારી પાસે આ છે, તો આ પૂરું એક ટોપ અને પેન્ટ સાથે છે. તો આ બધું ઇન્ડો વેસ્ટર્ન આઉટફિટ્સ છે. તો પૂરું ડિઝાઇનર કલેક્શન્સ છે, તો તમે આવીને જોઈ શકો છો.
आज और कल दो दिन का एग्जीबिशन है, ताज विवांता, अकोटा, वडोदरा।
क्या क्या है यहाँ स्टॉल किस तरह के रखे हुए हैं?
Everything under one roof. आपको फुटवेयर मिलेगा, ज्वेलरी मिलेगा, होम डेकोर मिलेगा, डिज़ाइनर वेयर मिलेगा, डेली वेयर मिलेगा, एथनिक वेयर मिलेगा, वेडिंग वेयर मिलेगा, सभी तरह की चीज़ें मिलेगी। Everything under one roof means ये सारी चीज़ें।
कौन से कौन से इलाके में मतलब लोग आए ये?
ये सब दिल्ली से है, कोई कोलकाता से है, कोई बेंगलोर से है, कोई हैदराबाद से है, कोई अहमदाबाद से है, सब बाहर से है।
क्या कहना चाहोगे बड़ौदा की जनता को यहाँ पे आने की दो दिन
मैं उनसे रिक्वेस्ट करना चाहूँगा कि एक बार प्लीज़ आके विज़िट कीजिए शो, एक बार हमारा कलेक्शन देखिए। हंड्रेड एंड टेन परसेंट आपको बहुत अच्छा लगेगा कलेक्शन हमारा।
क्या नाम आपका?
करण मेरा नाम।